મિત્રો, આજે આઠમનો દિવસ છે. આઠમનો મેળો ભરાયો હતો અમારા સામેના ગામ, અમારા બે ગામની ટૂંકમાં મેળો કાળાપણ રામપરાની વચ્ચે ભરાય છે. અને એ મેળાને ઓળંગવા માટે મેળો જો માણવો હોય તો એના માટે થઈને અમારે નદી ક્રોસ કરવી પડે. તો એ નદી અમારી મચ્છુંદરી નદી છે, તો તમને નદી બતાવું છું. આ નદી છે મચ્છુંદરી નદી, અને કેળ સામે પાણી છે, એટલે આ પાણીના માહોલમાં પસાર થઈને જવું પડે. જો આ અમારો રસ્તો છે, બાકી કોઈ રીતે મેળામાં તમે જઈ ન શકો. સામે પેલું ઝાડ દેખાય ને એની પાછળ મોટા મહાદેવનું મંદિર છે, ત્યાં મેળો ભરાય. અને મેળામાં પછી એને મોટા મહાદેવના દર્શન કરી અને પછી રમકડા લેવાના, ઠંડી શરબત પીવાનું, આઈસ્ક્રીમ ખાવાનું. પૈસા હોય તો રમકડા લેવાના, પૈસા ન હોય તો રમકડા નહીં લેવાના. આપણે તો નાના બાળકો હે નહીં એટલે રમકડા લે, પણ બાળપણથી મેળો દર વર્ષે આઠમનો મેળો તો કરવાનો જ. નાનો મેળો ભરાય છે, આજુબાજુના ગામના આવે છે. અને આ નદીનો પટ છે, બે કાંઠે નદી જાય, રસ્તો છે નહીં, એટલે કેડ કેડ સામે પાણીમાં જવાનું. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે પાણી એટલું એટલું છે અને આ મજા જ કંઈક અલગ છે. એટલે જિંદગીમાં કોઈ દી મોજ માણવાની હોય ત્યારે માણી લેવાની, કોઈ દી કોઈની રાહે બેઠવાનું નહીં. શું થશે આમ તેમ, દુઃખ તો જિંદગીમાં બધાને હોય જ છે, મોજ માણી લેવાની હોય. એટલે જો આ નદી છે, આખી આખી નદીની વચું વચું અત્યારે પહોંચ્યો છું. જય દ્વારકાધીશ. નદી હમણાં હું ક્રોસ કરી દઈશ, સામેવાળા બધા ક્રોસ કરી લીધી એ નદી. આ ભાઈ જો પાછો આવે છે, એને નાવાની બહુ મજા આવે છે એટલા માટે. તમે જો ખડખડ ખડખડ પાણી વહેતું હોય ને એને તારે લેરકો વાતો હોય ને બધા આવે છે પાછા, હાથ પગ ધોવા આવે છે, ગારો ગારો થઈ ગયા હોય ને એટલા માટે. ભાઈ મોજમાં આવી ગયો છે. કેમ બાકી હતા તમે? નદીનું નામ મચ્છુંદરી નદી, મચ્છુંદરી નદી.
આ નદીમાં કેટલી નાવા આવી કા?
મજા આવી હો નાવાની, ઓર મજા આવી. અને આપણે ખાલામાં નાવાની મજા આવે.
કાન તો જો લાગી લે, કાન.
કાચ પણ નદી કે કોણ?
ઓલું કર્યું.